Hello guys, Meena's કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે વ્રત કે ઉપવાસમાં ખાવાની મજા આવે તેવી સાબુદાણાની ખીચડી બનાવવાના છીએ. તો ચાલો આપણે બનાવીએ. પહેલાં તો આપણે સાબુદાણાને બે ત્રણ કલાક સુધી પાણીમાં બોરી રાખવા પડે. પછી આપણે બટાકા લીધા છે, તેને કટ કરીને એક તપેલીમાં પાણી નાખી કટ કરેલા બટાકાને બાફવા મૂકી દેવા. પાંચ દસ મિનિટમાં તે પણ બફાઈ જશે. પછી આપણે ખીચડીને વઘારવા માટે એક કડાઈમાં બે પરી તેલ નાખી તેમાં જીરું, હિંગ, લીલા મરચાં, લીલા મરચાંની પેસ્ટ, કઢી પત્તા અને શિંગદાણાનો ભૂકો નાખી લેવો. પછી તેમાં બફાઈ ગયેલા બટાકા એડ કરી લેવા. તેને હલાવી લેવા અને તેમાં હળદર એડ કરી લેવી. પછી તેમાં સાબુદાણા એડ કરી તેને હલાવીને સારી રીતે મિક્સ કરી લેવા. તેમાં સ્વાદ અનુસાર મીઠું નાખી લેવું. તેમાં લીંબુ પણ એડ કરવા, જેથી ટેસ્ટ સારો લાગશે. આપણે ગરમા ગરમ સાબુદાણાની ખીચડી તૈયાર છે. તેને એક સર્વિંગ ડીશમાં કાઢી લેવી. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.